નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. છોટાઉદેપુરમાં "રન ફોર યુનિટી'નું આયોજન, કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે 31 ઓક્ટોબરે સમગ્ર દેશમાં ઉજવાતા રાષ્ટ્રીય એકતા દિવસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં "રન ફોર યુનિટી" યોજાઈ હતી. જિલ્લા સેવા સદન ખાતે વહેલી સવારે કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા તથા નગરપાલિકા ઉપપ્રમુખ પરવેઝ મકરાણીએ લીલી ઝંડી આપી દોડને પ્રસ્થાન કરાવ્યું હતું. દોડમાં જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ જવાનો તેમજ નગરજનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સૌએ રાષ્ટ્રીય એકતા, અખંડિતતા અને સુરક્ષા માટે શપથ લેવા સાથે દેશની એકતા જળવાઈ રહે તેવો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. "રન ફોર યુનિટી" જિલ્લા સેવા સદનથી શરૂ થઈ Club Road, bus depot, petrol pump, ચાર રસ્તા થઈ ફરી સેવા સદન ખાતે સમાપ્ત થઈ હતી. કલેક્ટર ગાર્ગી જૈને જણાવ્યું હતું કે સરદાર પટેલના જીવન મૂલ્યો દેશને એકતા અને સમરસતાના માર્ગે દોરે છે. આ દોડનો મુખ્ય હેતુ રાષ્ટ્રીય એકતાનો સંદેશ સમાજ સુધી પહોંચાડવાનો છે. રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ, Shinor Samachar News, છોટાઉદેપુર.
નમસ્કાર. આજે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ભાગરૂપે રન ફોર યુનિટી દોડના આયોજન છોટાઉદેપુર જિલ્લા ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં અરાઉન્ડ 500 જેટલા લોકોએ ભાગમાં પાર્ટિસિપેટ કર્યું છે અને આ દોડથી બધાએ શપથ પણ લીધી છે કે દેશની અખંડતા અને સુરક્ષા માટે બધા કટિબદ્ધ છે. Thank you.